કેમ?
ભાઈ,
ક્યારની રાહ જોતી હતી, ક્યારે લઈ છે માછલી ઘરમાં મજા.
આ તો આ ફીસ છે ને એ જાય છે ભાઈ, નીકળશે ને તો
આ જો તો ઓલું.
સાફ કરે જો આ ભાઈ માછલી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ક્યાં જવાનું છે?
હજી અત્યારે માછલી ઘર જોવા જવાનું છે, તો તમને બધાને અમે બતાવશું કેવું માછલી ઘર હતું.
માછલી ઘર જોવા જવાનું છે અમારે. તો તમને તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો આપણે માછલી ઘર જોવા જાવી.
મજા આવે છે ને? એટલે પગ તો દુખતા ઓછા થાય.
ઇલેક્ટ્રિક દાદરા, ઇલેક્ટ્રિક દાદરા સિસ્ટમ વાળું છે.
બસ આ નીચે આવજો. શકો છો કેવી માછલીઓ છે.
માછલી ઘરમાં આવી ગયા હતા આપણે.
ક્યારની રાહ જોતી હતી, ક્યારે લઈ છે માછલી ઘરમાં મજા આવ્યા.
આ જોવાનું હતું ને તારે
હા, ઉપર જો તો પાણી. આયા માછલીઓ છે અંદર.
ક્યાં છે?
આરે જો જાય. આ જો મોટી રહી.
હા, ઉપર
હાલો બતાવો.
ઉપર નીચે બધી બાજુ નકરી માછલી છે. હા, આમ આગળ જો, અંદર અંદર તો બહુ છે.
આયા આયા
બધા ઝાડવા છે કાને એવા એના. હાલો, જો આ બધી માછલી છે.
આગળ
માછલી ઘર છે આ કણે.
જબરું છે યાર, જબરું છે પણ
હે હા, કેવી પતલી પતલી માછલી છે કા. હાલો હાલો આગળ હાલો. એ નો પકડાય એમ હાથે હાથે કઈ પકડાય નહીં.
મસ્ત છે. આ કેવું મસ્ત છે. આ બધું અમે ડિઝાઇન મસ્ત કે આપણે આવું માછલી ઘર ઘરે બનાવ્યું તો.
આવડું મોટું માછલી ઘર ન હોય. શણગાર્યું મસ્ત કા.
હા,
હાલો આગળ હાલો. હજી તો ઉપલો માળે છે, બે માળ છે આ માછલી ઘર. આ જો કલર કલર ની માછલી.
કલરે કલર ની માછલી.
ઓલી કેવી છે? હજુ તો ત્રણ ચાર કલર ની. અંદર ઉપર પાણી ખાય છે જો.
એને જમવા નાખ્યું હોય ખાવાનું.
આ કને આયા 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 ઓલા પણ અંદર ને જવાનું આપણે.
એ અંદર
ફિશ સિલેક્ટ કર, કઈ કલર ગમે. તો આ ફિશ છે ને હવે અહીં દેખાય છે. બસ હવે ઓલું દે દે, સ્ટાર્ટ દે દે. હવે જો આમાં ક્યાં છે કેતો છે આમાં
હા ના રે.
છે ને. આ જો તારી ઉપર હું જોતો.
હા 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 હા,
શું છે આ?
માછલીઓ આમ જો કેવી છે, કા નકરી છે.
સાચી છે ખોટી?
અડા માથડાડો હાચી પાણી વગર ન રહી શકે.
આપણે આવી ગયા હતા માછલી ઘરે. તમે બધા જોયું કે કઈ રીતની અલગ અલગ બધી માછલીઓ છે અને આ ઘણી બધી માછલીઓ,
હજી આપણે જોવાની બાકી જ છે અને આગળ પણ.
તો હજી ઘણું બધું બાકી છે. તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો.
તો તમને એમ સુધી બ્લોકમાં બના રહેજો.
જો ઉપર છે બધી બાજુ જ્યાં જોઈને નકરી માછલી જ કરશે.
વાહ, અહીંયા તો જો કેવી મસ્ત છે.
તો એન્ડ સુધી બન્યા રહેજો અને હજી માછલી દેખાશું.
આમ જો અહીંયા
તો જો આ કલર કલરની માછલી છે, જોઈ લો. અંદર કેવું ઝાડવા ને એવું છે કા?
મસ્ત. જો તો કેવી છે બીજી તરહની.
તો આ માછલી જો તમે કેવી છે, લાંબી કા?
આમ જો તો અહીંયા ઝાડ ઉપર.
ઝાડવા ઉપર બેઠી જો, કેરું જેવું લાગે કા આપણને? હાલો હાલો આગળ હાલો.
આમ જો
ઓહો, આ દરિયા જેવું. આમાં શું છે?
એ શું છે?
આમ ઉંદરડા, કેવડા મોટા ઉંદરડા છે.
બહુ મોટા ને મોટા,
હા, એ આમ તો જોઈ
મોટામાં મોટા ઉંદરા આયા તો.
મોટા મોટા ઉંદરડા જો. એ રેટ છે. પેલી વાર છે ને?
હા, મોટામાં મોટા આયા કા?
ઓહો,
આમ જો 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 મોટામાં મોટા ઉંદરડા.
આખા ઉંદરડા તો જો
એ માથે ખાઈ ન જતા. આમ જો, આમ જો કેવી જાય છે.
ડબલ ઝોટમાં જાય છે.
આમ જો
તો જો આ રહ્યા મોટામાં મોટા ઉંદરડા બધા.
આયા જો ને જો જો જો.
હાલ, હા હા હાલ. ઓ આયા છે જો માછલી તો આ બાજુ, આ બાજુ આય રે, આય આય.
હા, કે વ્હાઈટ વ્હાઈટ એ નહીં, ઓલી ઝાડ પર બેઠી મૂછું વાળી છે.
મોટે મોટે આ રે. આ પણ આ જો, આ જો, આ પેલા જો.
આમ
ઓહો, આ જો, આ જો. બસ હાલો, થોડી જાય છે ભાઈ, નીકળશે ને તો.
આ જો તો ઓલી હું આ દાંત છે કે શું છે?
એક તો જો હંતાઈ ગઈ છે, મૂછ્યું છે એની જો.
મૂછું છે. વ્હાઈટ વ્હાઈટ જો, વ્હાઈટ કે મસ્ત.
વ્હાઈટ માછલી મસ્ત છે.
ઓલી નીચે ફૂલથી લાગે.
તો હાલો હાલો હાલો, આ રે બીજા.
આ જો અહીંયા
ઓ હોનેરી માછલી જો.
બાકી પેલા જોતા
પેલા આ બાજુ આ છે કટલા, આને કટલા કહેવાય. હાલો હાલો, આગે ચલો, આગે આગે.
મોટી મોટી
તો આ જો આપણે ઓલી હોનેરી જોઈ હતી માછલી, હોનેરી કલરની, એમ નો હાથમાં આવે.
કલર. આ જો આ કેવી એ મસ્ત છે કા?
પીળી માછલી જોઈ લો બધા લોકો, બધી અધર.
આ તો કલરે કલર ની રંગ બેરંગી જોવા મળે છે, પણ આંખો ખેંચાય છે.
આ જો આ જો ખાય
ખાય છે. આ નીચે ખાવાનું હશે. શું કાન છે? કાન છે એનું?
એના કાન. હા જો અહીંયા છે, અહીંયા બીજી અલગ અલગ કલર ની જો નાની નાની માછલી. આ પાણી ભર્યું છે ને વાંહે પથરા છે જો અહીંયા. આ બધું જો નાની નાની માછલી, માછલી ઘર. તો જો અંદર આ સાફ કરે છે માણસ, સાચો માણસ હો.
આ લે, આ શું કરે છે?
આ માણસ સાચો હોય ખોટો?
માછલી કઈ કરે નહીં? મને તો ખોટો લાગે છે.
મને સાચો લાગે છે. સાફ કરે જો ભાઈ માછલી ઘરની અંદર.
પણ આ માછલી કઈ કરતો નહીં હોય.
માછલી નો કાંઈ કરે, જો ઓક્સિજન લઈને ચડ્યો છે એવડે. સાચો માણસ હાલે.
ના ના, ઘડીક રહ્યો, જોઈ દો.
બધો કચરો હોય ને કાઢે જો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ચાંચ વાળી માછલી પાસે. કેવી હે?
ચાંચ વાળી છે, ચાંચ વાળી. આમ જો કેવડી મોટી ચાંચ છે.
તો ચાંચ વાળી માછલી.
અરે એ જોઈ લીધું છે.
તો
લ્યો,
હજી પણ ઘણું બધું છે જોવાનું, તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો. તો હવે આપણે જોવાની છે મોટી માછલી.
કેવડી મોટી છે, આમ જો.
આ માછલી શું ધોળે કેવી છે,
મૂછું.
અટ્ટા વાળી. આ મસ્ત માછલી.
આ જો તો કેવી મસ્ત લાગે છે ને.
હા વ્હાઈટ માછલી જો કેવી મસ્ત.
હા, ઓહો, કેવી આખી વાત છે કા બધી.
હા, આ જો ઉપર આવી
આ જો, આ બધી ક્યાં પકડીને લાવતો ચાલે, હજી ફૂટે એવું જ ન થાય.
માછલી છે ઓ એ બે.
આ જો સાપ માછલી, સાપ છે અને કાંઈ જો રે માટલા અંદર વહી ગઈ. આ સાપ માછલી,
એક ઓલા બે માટલામાં છે.
સાપ માછલી જો.
માછલી છે ઓ આ.
આ માછલી જો પેલા આવી, જો આવી માછલી છે એવી.
આલે શું છે?
આમ જો, વાહ,
આ ખરા મારી.
આ જો વાય પીસું જોઈ લે. પેલી મોટી માછલી મસ્ત હતી જો.
મન જોવો છે, મન જોવો.
આમ તો હેઠે ધંધો કઈ કાઢે છે.
જો આવી, જો આ આવી.
તો આ તો આનું માછલી ઘર તમે બધા જોયું, કેવું લાગ્યું માછલી ઘર?
કેવી કેવી મોટી મોટી માછલી છે, મોટી મોટી પૂંછડી વાળી છે.
આ બધા જો હજી જોવે જ છે માછલીઓ અને બહુ મજા આવે એવું છે. તો તમે પણ એકવાર જરૂર મુલાકાત લેજો.
બહુ મને તો આજ મજા આવી ગઈ.
કેટલી માછલી જોઈ?
એટલી જોઈ ખૂટે એવી જ નથી હજી તો.
બહુ જોઈ,
જો હવે કેવી મસ્ત કાની છે.
હજી તો ઘણું બધું આગળ છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો જઈ બધી બાજુ માછલીઓ છે નકરી, ઉપર નીચે ત્યાં જોઈને માછલી માછલી, ઉપર એ માછલી, હેઠે માછલી,
જોજો આમ લ્યો,
સાપ માછલી મોટી એ જો
એ સાપ માછલી નથી, વેલ માછલી કહેવાય.
વેલ માછલી.
ચાલતે રહો આગળ.
હાલ આગળ તો માછલી માછલી
એ એસી છે આ તો,
એસી છે ને.
એસી છે. આમ જો ઉપર
ક્યાંય માણા રહ્યો કિરણ, માણા જો આ બધું સાફ કરે છે,
કઈ કરતું હોય.
કચરો બધો સાફ કરે છે. માણસ હોય સાચો, સાચો માણસ હોય. આ જો એના ખોળા તરીએ કેટલે સાચો માણસ હો, સાચો માણસ, સાચો માણસ, સાચો હે.
આવું કેમ કર્યું? ખોટો છે. ના ના, ખોટો છે, ખોટો છે. કેવી છે અહીંયા? આ આવડી મોટી છે.
આ છે માછલી ઘર, અંડરગ્રાઉન્ડ છે.
ઓલા ઓલા ભાઈ જો જો કેવું સાફ કરે છે.
નીચે એ ભાઈ સાફ કરે.
બુબુડિયા કેમ નીકળે?
એ ભાઈ ઉપર ન જોવે. હાલ
એમ નહીં, આ જો એમ એમને માછલી કઈ કરે નહીં ભાઈ.
એ ભાઈ કઈ ન કરે.
કેમ?
એ ભાઈ
આ જો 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 જો.
ઓહો, પતંગિયા માછલી જોઈ જાય.
પાંખું વાળી ઉડી શકે.
માછલી પકડી લે. હાલ, કેવું હે
બહુ મસ્ત હાથી નો રથ છે જો.
અંદર? કેવું શણગાર્યું કા મસ્ત કાનું રસ વાળો હાથી છે અંદર.
હા, રથ વાળું છે, હાથી છે રથ.
માછલી જો કેટલી બધી મોટું હે માછલી ઘર છે.
અંદર અંદર આપણને જાવ દેતા કેવી મજા આવે ને.
અંદર આપણને ખાઈ જાય માછલી. હાલો,
તો ઓલા ભાઈ કેમ ના ખાઈ જાય?
એ ભાઈ દરરોજ નું છું.
જો તો કે થોડીક જોજો ને.
એ ભાઈ સાચો હે ખોટો હે?
અત્યારે તો થોડો થોડો હાથો લાગે,
હા, હાથ બાથ હાલા દેખાતો ને સાચો.
પણ મને તેમ થાય ઓલા પર રોબોટ હતો કેવો હતો ને.
એ રોબોટ હાલો ને આગળ. હજી ત્યાં ખૂટે એવું નથી, પાર વગરનું છે. બહુ મોટું માછલી ઘર છે.
આ જો
આ ડેટકા
એવું છે, કેવા છે આમ જો. એ ઉપર તો નકરા ટીંગાય છે જો.
જો બધી માછલીઓ. તો આ આપણે બીજા માળે આવી ગયા છીએ ને જોઈ શકો છો ઘણી બધી માછલીઓ આ કણે છે. અહીંયા બહુ મોટું માછલી ઘર છે.
એ હાલો ને, સામે હારી છે.
ક્યાં
આમાં પાણી છે આમ જો. આમાં હાથ આમાં હાથ નાખીને આવી જાય.
તો આ બધું પાણી છે, આમ હાથ અડી રહેવું છે, હાથમાં પકડી જાય. આ
કોલો ફરે અસર છે. હાલો ને માછલી જો. માછલી નથી આ, ચંદન ઘો લાગે છે.
તો શું હે? આવી માછલીઓ આવે અલગ અલગ તરહ. આ બધા પકડતા ક્યાં છે? આવી અલગ અલગ. કેવું મોટું હે છે કા?
ના ના, માછલી નથી આ,
તો માછલી જ છે. હાલો હાલો.
ઓલી છે ઘો છે, ઘો છે, ઘો. આ જો તો કેવી છે?
તો આ કણે છે પેંગ્વિન. પેંગ્વિન ને
કંઈક છે બતક જેવું છે, ઓલો ચાંચ વાળું.
જો આવું પેંગ્વિન છે. માછલી ઘરમાં અંદર ગયા જો.
માછલી ઘરમાં અંદર ગયા હતા. તો આપણે બધા માછલી ઘર જોયું તો કેવું હતું ને કેવું નહીં તે બધા જોયું.
તો અમારો બ્લોગ મને તો બહુ એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ.
તો તમને કેમ મજા આવી કે નહીં તો કોમેન્ટમાં જણાવજો.
અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ક્યાંથી તમે બધા બ્લોગ જોવો છો એ અમને કહેજો કે અમારો બ્લોગ ક્યાં લગી પહોંચે છે.
અને સારો લાગ્યો તમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તમારા ગામનું નામ લખી દેજો કે કયા ગામથી તમે જોવો છો.
તો બધાને જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ.